જોજે, જોજે, જોજે. જોજે તારા ભુવાને પારકા ગામની માલપા લઈ જઈ અને એકલો મેલતો નહીં મારા વાવડીના રાજા. આજ કોઈનો હોશિયારો ટકોરો, ટકોરો, ટકોરો. આજ કોઈનો હોશિયારો ટકોરો, મન વાવડીના શમશાનના રાજા, મન એકલવીરને ગમે નહીં, ગમે નહીં, ગમે નહીં.
જોજે, જોજે નબળો ઓળતો મારા દુનિયા લાગતો નહીં, લાગતો.
વાવડીના પાદરમાં કદાચ કોઈ બેન દીકરી હોય,
હરની મારી પાસે દુઃખના વાદળા ઘેરાના હોય, ઘરની મારી પાસે રાખડીનો બાંધનાર ભાઈ નો હોય, મામેરાનો પૂરનાર ભાઈ નો હોય, અને કદાચ ઈ દીકરી હાહરવેલી મારી પાસે જાય અને એની માથે આ દુઃખના વાદળા ઘેરાય, મારા વાવડીના પાદરમાં મારા દાદા એકલવીરને કદાચ યાદ કરે કે જોજો હો દાદા, દાદા, રક્ષાબંધનનો તહેવાર આવે ને, તેથી જગતની મારી મને મારો ભાઈ યાદ આવ્યો. દાદા, રાખડી કોને બાંધી હે? જગતની મારી મારો મામેરાનો પૂરનાર નથી. અને તેથી મારા વાવડીના પાદરમાં મારો એકલવીર દાદો બોલે, દાદા, મારી દીકરી, આ કદાચ મારા નામના કદાચ આહુડા પાડ્યા હોય, મારા નામના કદાચ મારા દરબારમાં આવીને આહુડા પાડ્યા હોય, અને ભલા માણસો તારો જન્મો જન્મનો એક દી ભાઈ બની ઊભો ન રહી જાવ ને, અને એક દી મામેરા ન પૂરું તો વાવડીના પાદરમાં મને એકલવીર દાદા ખો કરી દે બાપ.
કોઈ સાંભળતો નથી પણ કોક દી સાંભળી જાય મારા ગાંડિયા છોરુડાનો જવાબ. ભાઈ બોલીને ફરી જાય. પણ મારા વાવડીના પાદરની માલપા મારો એકલવીર કદાચ એક વખત બોલે ને, એ એક વખત બોલે, આને જો લોઢામાં ઈટા ન કરતો જાય ને, તો તો વાવડીના પાદરની માલપા મારા દુનિયા કાનાનું ધર્મ મારો એકલવીર નો હોય બાપ.
એ સમુદ્ર શમશાનનો રાજા, મારા બાપા બાપુના એકલવીર, તન કોણ મનાવે, કોણ રીઝાવે, તન કોણ મનાવે?
કદાચ મારા એકલવીર દાદાનું નામ લઈને દુનિયાની માલપા કદાચ મુંબઈના જાપે રેઢાવ્યા જાઓ, મુંબઈના જાપે રેઢા રખડો અને પારકા ગામના સીમાડાની માલપા કદાચ મનડું મુજાય, ચિત્ત મુજાય અને ભલા ભલા મારા સાથી ઉપર હાથ મૂકીને કહેજો કે આવજો મારા એકલવીર દાદા, આવજો એકલવીર દાદા, આવજો. દાદા, પારકા ગામના સીમાડાની માલપા મારી ખબરું લેવા વાળું કોઈ નથી હો. અને ભલા ભલા જો વાવડીનો સીમાડો મેલી અને મુંબઈના જાપે એક દીધો મરતા બસાવા આવે હોય ને
તો મારા વાવડીના સીમાડે મારા એકલવીર દાદા તો ખોટું લાગી જાય. ગાંડું થોડુંક થોડા હો ભાઈ. જગતમાં કદાચ લખેલું તો હવ હશે, લખેલું હવ હશે, પણ મારું બાપા બાપુનું ધર્મ કદાચ વાવડીના પાદરની મારી પર કદાચ મારો એકલવીર દાદો બેઠો છે ને, એ હામાં આવી જાવ, હામાં આવીને ઉભા રહી જાવ. અને જો તમારું 52 પેઢીનું જો વાસી બતાવે ને તેથી માનજો મારો બાપા બાપુનો પૂજેલો મારો એકલવીર બોલ્યો તો બાપ, એકલવીર બોલ્યો તો.
હવે બાપ ખમા ખમા ને મજા મજા તો હોય. આંગળી સીધી હોય ને આખા આખા મળદાનો જવાબ અપાવી દો ને તો માનજે ધૂણાનો 84 ધૂણાનો ધણી છો.
જય દાદા.
હે, કોઈ મને એકલવીર કહે, કોઈ મને કડુપા સ્વામી કહે, પણ જા તો જંતર તારા તંતર મંતરની વાત એક બાજુ રહી, મનમાં લઈને મનમાં રાખી દે. એની જો અત્યારની ઘડીએ ન કરી દો તો મને કોઈ સૌ સંસારનો રાજા નો કે, કોઈ જાગતું નો કે. ખબર મારા બે એક સાધનાનું ધર્મ સૌ.
વાહ દાદા.
હે, દઉં તો ઈ પલમાં દઉં અને લઉં તો તારા આંખનો પલકારો ન ઉપડે એ પેલા લઈ લો તો માનજે હું સાધનાની માલકા હોય.
વાહ દાદા.
જય દાદા.
જાઓ જાઓ.
શરૂઆત જ થઈ. જા, હજી તો શરૂઆત જ થઈ. આનો આ ભરોસો આની ઉપર રાખજો, આના આ રસ્તે હાલજો. આવતું પાછું આનું આ તમારું આવતી સાલનું આનું આ ટાણું આવે અને હોરલા એક વખત જા, હોનાના મોરલા ઉડે ને તો માનજે કાળિયા કુવા વાળી પાછું. હવે આના થઈ ગયા છો તો તમારા માણાના નો થવા જાતા. જા, જગત ખોટ પાડે તેથી આની સામે જઈને બેસજો અને કહેજો કે માં તારા નામ ઉપર હાલે જાય. પરસા પૂરા કરી દીધા, પરસા એને જેને દેવાના હતા એ દઈ દીધા કે બાકી ખમાન મજા કરો કે જાઓ. ધર્મના જે થઈ ગયા એ બીજા કોઈના થવાના નથી અને બીજાના ક્યાં એ કોઈ દી ધર્મમાં રહેવાના નથી. સાંભળી લેજે.
હું ગરીબ, મારો બાપ ગરીબ, પણ મારા વાવડીના પાદરમાં બેઠેલો મારો એકલ વીર ગરીબ નથી, નથી, નથી. બહુ સાચી વાત છે. ગરીબ માણસ આવીને પેલો ઓછેલો આખું કરે તો જોજો હો દાદા. હવે દુનિયાની મારી પાસે બધી થાકી જાય, હાય મારા એકલ વીર. અને ભલા
બોલ્યો એ પાળી દઉં, કરી બતાવું. તારો દુનિયા કદાચ ડોક્ટર હારી ગયેલો હોય, આજ તારા પરગણાની માલપા કોઈ કદાચ કેન્સરની માલપા ફેલ થઈ ગયો હોય, મારું હામું બેહાડી દો, 30 સેકન્ડમાં ઘોરીને પી જાવ તો માનજે હું એકલવીર પી ગયો.
વાહ દાદા. મારી દુનિયા મારી જૂની જગ્યાની માલપા કોઈ દુખિયો આવે પણ એકલવીરના એક દી જોયું જાય નહીં જાય નહીં પણ કારણ કે સાહેબ એના મનારમાં કોઈ બી નબળી વાત નથી આવી ભાઈ, એના મનારમાં કોઈ બી નબળી વાત નથી આવી ભાઈ. અને મારો બાપા બાપુનો એ સાધેલો મારો એકલવીર બોલે, કદાચ દુનિયાની મારી પાસે મારા નામ માથે જીવતા હોય ને અને દુનિયાના શેરે કદાચ નીકળી જાવ, હજારો દુશ્મનના ટોળા કદાચ માર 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 કરતા હોય, માર માર કરતા હોય, અને એક વખત કદાચ શેરી વેળા હોય, મરી જા હું મારી નાખશે, મરી જા હું મારી નાખશે, એ શેરી વેળા કદાચ મારા એકલવીરનું નામ જીભ માથે આવી જાય અને જો મરતા બસાવવાનું આવે તેની તો વાવડીના પાદરમાં મારું બાપા બાપુનું ધર્મ નો હોય, બાપુનું ધર્મ નો હોય. આ એકલવીર એકલવીર દાદા કરતા કરતા
ઊભો ઊભો ને ઊભો જ છો. હે, ધર્મની માથે જેથી ખોટ પડે ને તેથી યાદ કર. જા ધૂણે આવી ડો ઉભો રહું તો મને ભાગ્ય કોઈ સાધનાનું જરૂર નહોતું.
ભાઈ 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 ભાઈ,
એક વખત અમારા ધર્મના થઈ જાઓ. દુનિયામાં ક્યાંય લાંબો હાથની વાત તો એક બાજુ રહે, ટકોર મારવા દેવી તેથી કોઈ અમને ધર્મમાં જગ્યા ન મળે. જા નડું નહીં કોઈને જગતમાં, અને નડું તો આ જગતની માહિલમાં કોઈ દેવી દેરાને જડી જાઉં તેથી મને કોઈ સાધનાનું દેરું ન કે.
વાહ દાદા, 201 રૂપિયો મારી રામપરા વાળી મેલડીને 101 રૂપિયો મારી કાળિયા બીડ વાળી મેલડીને વધાવે સાહેબ. ધન્યવાદ.
અને મારો દાદો આવ્યો હોય કદાચ મારા વાવડીના સીમાડાની મારી પાસે કદાચ કોઈ વાદીલો આવે, કદાચ કોઈ બીજાગરો આવે, કોઈ કામણગારો આવે. મારા વાવડીના પાદરમાં કદાચ કોઈ વાદીલો આવે, કોઈ વિજાગરો આવે, કોઈ કામણગારો આવે, અને વાવડીના સીમાડાની મારી બેઠો છું.
સીમાડાની વાત નથી, મારી જગ્યાની માલપા 1011 અત્યારે સેવા કરે છે. હે, એ ભૂખ મારવાની વાત એક બાજુ રીતારો અઘોરી નો અઘોરી બેહાડી દે, કોઈ એક મંતર જડીન માથે વયો જાય ને જા હું એમ નામ સાધનાનો વયો જાય.
જય દાદા જય હોય.
કે મારા એકલા ગયા મારી જ્યાં સેવા કરે દિલથી.
જય હોય દાદા.
જા, હજી વિચાર કરવા વાળા મારા આ સમયે મારી અત્યારે સૌદેશ ચાલુ થઈ ગઈ છે, સાંભળી લેજે. આજ બરી સૌદેશનું ટાણું છે, આજ બરી સૌદેશ ચાલુ થઈ ગઈ છે. એ નુગરાવ જાઓ, અત્યારે તમે જે વિચાર કરો છો કાલનો દી ઉગે ને એના વિચાર ન કરી દઉં તો વાવડીનું પાદર સૂનું હશે.
કારણ કે વાવડીના સીમાડાની માલમાં હામી નદીના કાંઠે બેઠો છે. ભલા માણસો હામી નદીના કાંઠે બેઠો છે. વાવડીના પાદરમાં હામી નદીના કાંઠે બેઠો છે અને ધૂણાની માલપા, અને ધૂણાની માલપાથી બેઠો બેઠો જો ખોખારો થાય ધૂણાના.
આંબેરા કળી કાળની માહિલપા મેં પરસા પૂરી બેઠો પરા બોલિયાના ઓલા પાટે કદાચ કોઈને મનની માલપા ખોટ પડતી હોય ને જો એના ખોળીએ અત્યારે આવીને ન બતાવું તો મને એકલવીરને ખોટ પડે, મને કોઈ સાધનાનું ધર્મ ન કે
વાહ દાદા.
કે. અને બીજી વાત, એક નહીં 84 84 ધૂળીનો રાજા સૌ પાછો અઘોર શમશાન અઘોર દીક્ષા કરેલો સૌ. ઉજ્જૈનની ઓલી માથે લે, કામરૂમાં કાન માથે બે ધરણી માથે ઓલામાં ના, પણ આંખના પલકારે જો એક વખત અંધાઈનું તંત્ર ખેહી લઉં તો માનજો હું અખાડાનો રાજા એક હતો.
જય હોય દાદા, જય હોય.
એટલે હું સૌ સંસારનો રાજા હતો. હે જા, આ પરગડામાં બેઠા એ હંધાઈને પૂછ, તંતર મંતર શીખવા તમારે દુનિયામાં જવાનું ન હોય. તારા તંતર મંતર વાળા જો મારી જગ્યાની માલપા તપ કરતા હોય ને તો માનજે હું હંધાઈનો રાજા છું.
જય હોય દાદા, જય હોય.
એક નહીં, તારું કામરૂ દેશની માલપા મારી જગ્યાની માલપા બેઠા છે. આભરી લે, કામરૂ તારું કામાખ્યાની માલપા બેઠા, ઉજ્જૈનની માલપા બેઠા. એ જા, એક વખત ઉતાર્યા હતા ને તો નેપાળમાંથી ઉતાર્યા, તું એકલવીર ઉતારું જા. હે મારા થઈ ગયા અને દુનિયાની સામે ઘર કરવા દો તેથી મને એકલવીરને ખોટ પડતી જાતી. આજ પણ જા, ખમાન મજા હોય. હે ખોટ પાડવા વાળા એ પાડી દીધી, બોલવા વાળા એ બોલી લીધા, પણ તમે સહન કરી લીધું ને એનું આ ફળ છે અત્યારે તમને. જા, હે કે જા, 2 વર્ષ પેલા મારો બોલ પડ્યો તો અહીંયા કે આવતા કદાચ તારા 3 વર્ષની માલપા તારા પક્ષીઓ ટૂંકા પડે અને આ જગ્યાની માલપા એક વખત ટૂંકી પડે ને તો માનજે કે એક વખત કાળિયા કુવાની મેલડીને પાછો ખમકારા કરાવું. કે એના થઈ ગયા છો, એના એક વખત થઈ ગયા. અને જા, કમોતે કોઈને મરવા દે. જા, પારખું લેવા વાળો એને લઈ લીધું, પણ આ પાછો પગ નો કર્યો. નકર એ જેના ઘરની માલપા કંધોતર વયા ગયા હોય ને બે ખાંભર એને અહીંયા અહપ પડી જાય. પણ આને એમ કીધું કે માં તું પેલી અમારા નસીબમાં નહીં હોય ને તું એને કદાચ લઈ ગઈ હોય, તું અમને પાછો દઈશ. જા, ડગલું પાછું નહોતું કર્યો એનો પ્રતાપ છે આ આંધળો.
હે બાકી ખમાન મજા તો હોય એક વખત.
વાહ દાદા વાહ.
જાઓ જાઓ, અને અમારી જગ્યાની મારી પર આવતા વિશ્વાસ તો કરે, પણ વાવડીના હામા કાંઠે નદીના કાંઠે બેઠો છું ધૂણાની માલપા. આમ ધૂણાની માલપાથી બેઠો બેઠો ખોખારો ખાવ, ધૂણાની માલપા બેઠો બેઠો ખોખારો ખાવ. અને વાવડીના પાદરમાં જઈને સપડા પહેરવા ઊભો રહેવા દઉં ને તો વાવડીના સીમાડે એક ધૂણાનો ધણી નો હોય મારા.
આજ વેળાયું પડે, એ તારા છોરુને વેળાયું પડે તેથી આપણે મારા વાવડીના પાદરમાં મારો એકલવીર દાદો હાબરે હાબરે
દાદાનું નામ લેતા લેતા મારા વાવડીના પાદરમાં મારા એકલવીર દાદાનું નામ લેતા લેતા એક દી મારો જીવડો આવ્યો.
હા દાદા. અને વાવડીના નદીના કાંઠાની માથે સાહેબ ધૂણો ધમાવીને બેઠો છે.
બેઠા ને હૃદયે જોયેલા છે મારા ખ્યાલ.
વાહ દાદા,
હે આજ ગામની માલપા મારા પરસા છે.
વાહ દાદા,
સાંભળી લેજે, મૂંગાને મેં બોલતા કર્યા છે, જલમથી નીચ છે.
સાચું દાદા,
આજ ગામની માલિપા સાંભળી લેજે, મારી દીકરી કોઈ દુખિયારી હોય ને એક વખત નિહાકો નાખે અને જા જા ત્રીજે દિવસે તો જા, એ મારા નામના ગુણગાન ન ગાતી હોય તો મને એકલવીરને ખોટ પડતી જા.
વાહ દાદા,
હે આજ ગામની માલિપા જા, ડોક્ટરે ના પાડી દીધી, 18-18 વર્ષના વાણા વાઈ ગયા તા. દીકરીએ મારા પગ પકડ્યા ને કીધું કે જા લેખની માથે મેઘ મારતો જા, દીકરો તો દઉં પણ હારે એક નિશાનીમાં દીકરી આપું તો માંગજે વાવડીનો ધણી દે છે.
વાહ દાદા,
અને કરી બતાવ્યું મેં કે આ એને છે જા, આનું આ માનવ તારું ફરી જાય.
વાહ દાદા,
જગતની માલપા કોક પાખે ને તો મારા મુન્યા જેવા તો જગતની માલપા કોક ત્યારે ત્યારે અમે એના ધર્મ આવા ધર્મ એની પાસે હોય છે કે પોતાના દીકરાને બલિદાન આપી દીધા. આમ એ હાટું થઈને અમે કીધું કે દઈ દે, દીકરાના બલિદાન આપી દીધા. મુન્યાના બાપે અમારી માટે એનું બલિદાન આપી દીધેલું છે. એટલે ધર્મ કેવી જા, એક વખત હાલ કેવાડો વદાળ ન હોય પણ જા, આ પેઢીની માલપા આહુડું પડે એ પેલા પોગી ન જાય ને તો અમને ધર્મ કોઈ ન કહેવાય.
વાહ વાહ. મારો એકલવીર મારા બાપા બાપુનો પાણીમાં ભજેલો હતું. ભાઈ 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 સાહેબ, વાવડીના શિવાડાની માથે નદીના કાંઠે.
મનની માલપા એક ખોટ પડી હતી એને કાલની જ વાત કે જા, મારો બોલ છે કે મારા નામનું ધૂપ્યું ફેરવો ત્યાં ભીખ નો માગવા દો. હે, મારા નામની તમે જાઓ, 10 10 જગ્યાએ રામ રોટી ચાલુ કરી છે કે મારા નામની તમે 10 10 જગ્યાએ રામ રોટી ચાલુ કરી છે, જ્યાં કોઈ.